માસૂમ સ્કૂલના પ્રવાસમાં ગયેલો, તો એમાં એ લોકોને બહુ જ તકલીફ પડેલી. ડ્રાઈવર ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા હતા. જમવા સવારના ચાર વાગ્યાના હેરાન થતા, સાંજ સુધી એમને એમ હતા. જમવાનું કંઈ નથી બરોબર થયું અને છોકરાઓને ધમકી આપેલી કે જે કંઈ પાછળ જે કંઈ થયું છે ને એ બાબતમાં તમે પેરેન્ટ્સને વાત કરી ને તો અમે તમને રાજકોટ સુધી નહીં પહોંચવા દે, મૂકવા નહીં આવી.
અમારા બાળકોને સ્કૂલની જવાબદારીએ મોકલતા હોય છે. સ્કૂલને અમે સોંપી દેતા હોય છે કે ભાઈ, અમારું બાળક છે એ પોતાના બાળક તરીકે રાખશે. અને આ રીતે દારૂ પીને ડ્રાઈવર જો બસ ચલાવીને કાલ સવારે કાંઈ એક્સિડન્ટ થયું તો એની જવાબદારી કોની? અમારા બાળકોને કાંઈ થયું, કાંઈ ડિસેબિલિટી થઈ તો એની જવાબદારી કોની? એની બદલે આ જે સ્કૂલ છે, સ્કૂલ અમારી પાસે બધું લખાવી લે છે કે તમારે જવાબદારી તમારી. આ તો સ્કૂલની જવાબદારી શું?
તમને કેવી રીતે જાણ થઈ?
મને મારા સનનો જ ફોન આવ્યો હતો કે ભાઈ, આવી રીતે થયું છે.
પછી બાદમાં શું રિસ્પોન્સ હતો?
એટલે પછી કવરેજ નહોતું આવતું ત્યાં, એટલે પછી વાત ના થઈ. ચાલો, ટૂંકમાં વાત કટ કટકે કટકે જ થઈ. અને એ લોકોને જે સફારી પાર્કનો પ્રોગ્રામ હતો એ તો આ લોકોએ પછી કેન્સલ જ કરી નાખ્યો, ત્યાં લઈ જ ન ગયા.
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે જે જવાબદાર છે એની સામે પગલાં લ્યો, કારણ કે આજે આવી ખરાબ બસો રાખે, આજ પૈસા તો એ પૂરા લે છે, એમાં તો એવું છે નહીં કે ચાલો એ લોકોએ પૈસા ઓછા લીધા, તો પૈસા પૂરા લે છે તો સામે તમે સર્વિસ પૂરી આપો. આજે બધી બસ કંડમ કન્ડિશનમાં હતી, એક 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 પણ બસ સારી કન્ડિશનની નહોતી. તો આ સ્કૂલ મેનેજમેન્ટની જવાબદારી આવે કે આટલા બધા બાળકોને લઈ જાય તો બસને ચેક કરે કે બસ સારી છે, કેવી છે, એ બધી સ્કૂલની જવાબદારી આવે.
આજે આ ઘટના તમારી સાથે થઈ, આવા અન્ય પેરેન્ટ્સને શું સજાગ થવા જરૂરી?
અન્ય પેરેન્ટ્સને એ જ છે કે જ્યારે સ્કૂલની જવાબદારી એ મોકલે તો એકવાર સ્કૂલ મેનેજમેન્ટ સાથે ડિસ્કસ કરે કે ભાઈ, બસનું શું છે કન્ડિશન, ડ્રાઈવર કેવા છે, કઈ રીતનું તમારું શેડ્યુલ છે, કારણ કે આ રીતે આ લોકો જે હેરાન થયા અમારા બાળકો, એ બીજા બાળકો હેરાન ન થાય.
અમારે જ્યારે લાયન ડેન રિસોર્ટ ફાઈવ થર્ટીએ નીકળવાનું હતું, તો અબાઉટ સિક્સ ફોર્ટી ફાઈવ અમે સ્ટાર્ટ જર્ની સ્ટાર્ટ કરી.
શું થયું હતું આ?
તો કોટેચા ચોકે પાછી બસ ઊભી ઊભી રાખી, કારણ કે એક એક ટીચર કે કંઈક બાકી હતા. અને ત્યારે ઓલમોસ્ટ ઓલો તો થઈ જ ગયું હતું ડાઉટ કે અમારા જે ડ્રાઈવર છે એને થોડું ડ્રિંક કરેલું છે. પછી જ્યારે ડેસ્ટિનેશન અમે પહોંચ્યા લાયન ડેન રિસોર્ટે, ત્યારે ખબર પડી કે એ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે છે. અને જર્ની દરમિયાન એ પણ બધા બધી જે પાંચે પાંચ બસ હતી, એ લોકોને એડ્રેસ જ નથી ખબર કે ક્યાં જવાનું છે.
સેફ ડ્રાઇવિંગ હતું કે રફલી હતું, કેવું?
રફલી.
રફલી હતું. ફાઈવ નંબરની બસમાં રફલી ડ્રાઇવિંગ હતું.
કોઈને ડેસ્ટિનેશન ખબર જ નથી.
તમે કઈ બસમાં હતા?
Third number.
Third number.
અને એમાં તો સૌથી વધારે હતું અને બધી બસો અલગ અલગ રસ્તે વહી ગઈ હતી.
તેમાં પણ એવું હતું?
પછી two one two one five નંબરની જે બસ હતી એ જાતી હતી, તો એ લોકોની સામે ફોર્થ નંબરની બસ સામે આવી. પછી રિટર્નમાં જ્યારે અમે જતા હતા, રાજ રાજકોટ આવતા હતા, તો ત્યાં અમારી બસનું ટાયર ફાટી ગયું હતું, એટલે પછી પાછી બસમાં મર્જ કર્યા અને ફોર્થ નંબરની બસમાં નાખ્યા.
બસની કન્ડિશન કેવી હતી? બધી બસો હતી જે?
બસ હાવ હાવ ખરાબ હતી. સીટ સીટ સારી નથી અને
ઊભા ઊભા
સફોકેશન થતું હતું.
બસનું ટાયર પંચર પછી ઊભા ઊભા.
પછી જ્યારે ફોર્થ નંબરની બસમાં ગયા તો ધારીથી ગોંડલ અમે, હું અને મારા સિવાય ત્રણ સ્ટુડન્ટ હતા, કન્ટિન્યુઅસલી ગોંડલ સુધી ઊભું ઊભા જવું પડ્યું.
અને જ્યારે અમારે ફાઈવ નંબરની બસમાં અમે લોકો આવતા હતા ત્યારે મર્જ થઈને, ત્યારે જે સેકન્ડ નંબરની બસ હતી એના જે ડ્રાઈવર હતા એને સબસ્ટેશનને એકદમ આમ અ, આ- આટલી જ દૂરીથી ને એને બસ કાઢી હતી. સબસ્ટેશન હતું ને ત્યાંથી ઇલેક્ટ્રિકનું.
ઓકે.
અને અમારે જ્યારે ફાઈવ નંબરની બસમાં અમારે જવાનું હતું, અ, નીકળ્યા હતા ત્યારે અમારો જે મોર્નિંગમાં જે અમારો ડ્રાઈવર હતો એ પણ ડ્રિંક એન્ડ ડ્રાઈવ જ હતો, એટલે જ અમારું એક્સિડન્ટ થયું હતું મંદિરની વોલથી. ને હા, ને તમે પેરેન્ટ્સને કહેશો તો અમે તમને રાજકોટ નહીં લઈ જાય, એને મોકલી આ એને ઊભા રાખી દેશે, એમ કીધું હતું.
એવું કોણે કીધું?
બધા સિક્સના ટીચર્સ ને સેવન્થના ટીચર્સે કીધું હતું.
ટીચર્સે?
હમ.
કેટલા સ્ટુડન્ટ હતા?
બધા બસમાં અમને બધા બસમાં કેવડાવ્યું હતું કે એવી રીતે કોઈ કહેતા ને કે ત્યાં બધા પેનિક થાય એમ, ખોટે ખોટું શું કામ કહેવાય. એવી રીતે અમને બધે પોલીસ કરીને અમને ના પાડી હતી કહેવાની.
ઓકે. સ્ટુડન્ટ કેટલા હતા ટોટલ? બસમાં
ટોટલ તો મને નથી ખબર.
ટોટલ અમને નથી યાદ.
બસમાં બસમાં કેટલા હતા?
એક બસમાં અમારે ફોર્ટી એટ સ્ટુડન્ટ્સ હતા.
બધા સીટિંગમાં જ હતા કે ઊભા ઊભા હતા?
હા, બધા સિટિંગમાં. જ્યારે અમારે એક્સિડન્ટ નહોતું થયું ને ત્યારે બધા સિટિંગમાં જ હતા. બાકી જ્યારે એક્સિડન્ટ થયું ને ત્યારે બધા ઊભા ઊભા ગયા.
પછી રિટર્ન આવવામાં કેવી રીતે અરેન્જમેન્ટ?
રિટર્ન આવવામાં અમારે પેલા બીજી બસમાં અમને ચાર બસમાં અમારી બસને મર્જ કરી હતી, એટલે ટ્વેલ્વ ટ્વેલ્વ સ્ટુડન્ટ્સ બધી બસમાં હતા. તો એવી રીતે થઈને જ્યારે પછી ધારી પહોંચ્યા અમે, લાયન ડેન રિસોર્ટથી ધારી પહોંચ્યા, ત્યાં અમારી નવી બસ ઊભી હતી અને નવી ડ્રાઈવરે ઊભો હતો, એટલે અમને ત્યાં બીજી બસમાં બેસાડ્યા. અને જ્યારે અમે એની કમ્પ્લેન કરી ઓલા લાયન ડેન રિસોર્ટમાં જે ડ્રિંક થઈને જે સુઈ ગયા હતા એની, તો એના બસના ઓનરે જ, ટ્રાવેલર્સના ઓનરે જ એમ કીધું કે એને મૂકીને વયા જાવ ને તમે લોકો બસને અને સ્ટુડન્ટ્સને લઈને આવતા રહ્યો.